શું તમને ખબર છે ગુજરાતની અંદર સ્પેક્ટા લુક, ભાઈ આ જે બ્રાન્ચ છે આખા ગુજરાતની અંદર છે?
આખા ગુજરાતમાં છે, ગુજરાત સિવાય બી રાજસ્થાનમાં પણ છે, મહારાષ્ટ્રમાં પણ છે અને કર્ણાટકમાં પણ છે.
શું વાત કરો છો? અને એમાં તમે અત્યારે ડિસ્કાઉન્ટ લઈને આવ્યો છો, 60% ડિસ્કાઉન્ટ
હા, બિલકુલ 60% ડિસ્કાઉન્ટ ફ્રેમમાં.
ફ્રેમની અંદર.
ફ્રેમમાં
એટલે હું 1000 રૂપિયાની ફ્રેમ પાસ કરું તો સીધું મને 400માં જ આપશો?
પરફેક્ટ.
પછી એમાં ભૂલ નહીં થાય ને, કારણ કે મારા પછી દુકાનમાં એવું તો નહીં હોય ને કે અમુક અમુકમાં કે બધામાં આપવાના છો કે શું કરવાના?
ના ના ના, બિલકુલ 100%. ના ના, મેક્સિમમ રેન્જ એમાં છે, મેક્સિમમ રેન્જમાં છે.
એટલે હું જે હાથ મૂકું સર, એમાં મને તમે કોઈ પણ આપી દેશો. મારે દાખલા તરીકે આ મોટી જોતી હોય તો આ આપો તો એમાંય તમે આપી દેશો?
હા, એમાંય 60%.
તો પછી પ્રાઇસ એડ નહીં કરે ને વધારાના થાય?
ના ના, બધા તમે આ 1.5 મહિનો જ ઓફર છે, પછી આના પ્રાઇસ તમે ફોટો લઈને જજો, આ પ્રાઇસ રહેશે સર.
સર ચશ્મા તો બહુ બધા લોકો બનાવી રહ્યા છે, ફ્રેમ પણ બહુ બધા લોકો પાસે વેચી રહ્યા, તો આપણી સ્પેશિયાલિટી શું છે? લોકો અહીંયા કેમ આવવા જોઈએ મને એ કહો સર.
સ્પેક્ટા લુકમાં ત્રણ વસ્તુ માટે આપણે ફેમસ છીએ અને બધા કસ્ટમર આ વાત કરીએ, હું નહીં કહેતો.
ઓકે,
તમે મારું જીએમબી જશો કોઈ બી સ્ટોરનું ગૂગલ, તો એમાં કસ્ટમર વાત કરે.
બરાબર,
પહેલાં સૌથી પહેલાં ક્લેરિટી, પ્રોડક્ટમાં ક્લેરિટી, પછી ક્વોલિટી.
ઓકે, બરાબર
પ્રોડક્ટની જે ક્વોલિટી, જેટલા રૂપિયામાં આપણે ક્વોલિટી આપીએ છીએ એ તમે ક્યાંયથી બી કમ્પેર કરશો તમને બેસ્ટ મળશે.
બરાબર.
સૌથી મોટું અને અમારી યુએસપી કમ્ફર્ટ. સર્વિસ માટે તમારે જોવું નહીં પડે. એકવાર તમે સ્પેક્ટા લુકમાંથી ચશ્મા બનાવ્યા તો પછી તમારે કોઈ ચિંતા નહીં કરવાની, ગમે તે ચશ્મા.
તો એમાં કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ લોકો કરી આપે.
હા, બિલકુલ બિલકુલ, આપણે આ સર્વિસ તો ફ્રી જ છે.
અને અત્યારે લોકો સર આવા અત્યારે કહેવાય ને કે આમ પ્રીમિયમ કે નંબરવાળા, આ નંબરવાળા છે સર?
હા, આ નંબરવાળા નથી, પણ તમારા નંબરવાળા થઈ જશે.
મારે આવા કાળા કાચમાં ના થાય ને સર?
આ સેમ આવું જ દેખાશે, કશું ચેન્જ નહીં, ખાલી નંબર આવી જશે.
સાહેબ આવા પણ આપણે કોઈ અમુક અમુક જગ્યાએ ફરવા ગયા ત્યારે આવા પહેરવા કરતા આવા પ્રીમિયમ ચશ્મા પણ આપણે બની શકતા હોય છે. આપણા જે આ શોરૂમ છે તો આ શોરૂમની અંદર વિશેષતા શું છે બીજી પણ એક?
આપણે ત્યાં 699થી લઈને 30-40 હજાર 50,000 સુધીના ચશ્મા છે.
30-40 હજારના ચશ્મા સાહેબ, 30-40 હજારના ચશ્મા કાચના થોડા એટલા બધા પૈસા થાય સાહેબ,
એના ગ્લાસ બી આવે છે. આવે આવે સર, મેં 30-40 હજાર ઓછા કીધા તમને, લાખ લાખ રૂપિયા સુધીના આવે છે.
લાખ લાખ રૂપિયા સુધીના ચશ્મા.
હા હા, બિલકુલ આવે, બિલકુલ આવે,
તો એવું શું આવતું હોય છે જે લાખ રૂપિયાના ચશ્મા કોણ પહેરતા હોય છે સર?
પહેરે લોકો. કેમ કે આને કેવું છે, જે પ્રોગ્રેસિવ ચશ્મા હોય, 40 વર્ષ પછી લોકોને દૂર નજીક જે નંબર બનાવવાનો હોય ને, એક જ ચશ્મામાં બધું દેખાય ને કામ.
પેલું આમ ઊંચું નીચું કરવું પડે, કાં તો બે ચશ્મા રાખવા પડે, એક કાઢવા પડે ને પછી હા પછી આમ કરો તો તમે જે કહો છો એ ચશ્મામાં કશું ના થાય.
હા, ઊંચું અમુક વાર તમે જોયા હશે આમ કરીને જોતા હશે. હા, આમ પહેરતા હોય, આ રીતે પહેરતા હોય, એવું નહીં, સિંગલ ચશ્મા. એમાં 2-3 હજાર રૂપિયાથી ચાલુ થઈ જાય એ ચશ્મા. પણ એમાં શું છે કે બહુ બધા ફેક્ટર કામ કરતા હોય, બધું પોતપોતાની બધાની પર્સનાલિટી અલગ હોય, બધાને આઈઝનું અલગ અલગ હોય મુવમેન્ટ. તો જે કસ્ટમાઇઝ ચશ્મા આવતો હોય, જે તમારા આઈઝના મુવમેન્ટ, તમારું ડે ટુ ડે લાઈફસ્ટાઈલ શું છે એના પ્રમાણે બનાવવા આવતો હોય, એ ચશ્મા 30-40 હજાર 50,000 અલગ અલગ રેન્જના આવતા હોય.
બધાના ચશ્મા અલગ અલગ લુક હોય છે. કોઈ એક જગ્યાએ એક ચશ્મા, તમારા ચશ્મા હું ના પહેરી શકું, મારા ચશ્મા તમે ના પહેરી શકો. તો સર મારા આ ચશ્મા મેં મૂકી દીધા, હવે તમે મને કયા સારા લાગશે એ બતાવો. ચલો.
બતાવી દઉં તમને. તમારા માટે જો તમારું ફેસ અને જે તમારી પર્સનાલિટી છે એના પ્રમાણે આ ચશ્મા પહેરો.
અરે વાહ, એ કેવા લાગે છે મને કોમેન્ટ કરો તો આપણે લઈ લઈએ. અને અહીંયા તમને